આગળ વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં પાંચ હજાર રેશનકાર્ડ ધારકો સામે કાર્યવાહી થશે. પાંચ હજાર રેશનકાર્ડ ધારકો સામે કાર્યવાહીના સમાચાર સામે આવી રહ્યા છે. છ લાખથી વધુની વાર્ષિક આવક ધરાવતા લોકો પાસે પણ રેશન કાર્ડ છે. છ લાખથી વધુ આવક ધરાવતા રેશન કાર્ડ ધારકોને હવે નોટિસ આપવામાં આવશે. ધનિક લોકો પાસે પણ રેશન કાર્ડ હોવાની માહિતી સામે આવી રહી છે. નોટિસનો જવાબ નહીં આપવામાં આવે તો એનએફએસએ કાર્ડ બંધ કરાશે. પચીસ લાખથી વધુની આવક ધરાવતા વેપારીઓ પણ સસ્તું અનાજ લઈ રહ્યા હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. પુરવઠા વિભાગ, મામલતદાર સહિતની ટીમોને આ અંગે કામે લગાડવામાં આવી છે. જિલ્લામાં અનેક પરિવાર કરોડોની સંપત્તિ ધરાવે છે, તેમની પાસે પણ બીપીએલ કાર્ડ હોવાની વિગત સામે આવી રહી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં પાંચ હજાર રેશનકાર્ડ ધારકો સામે કાર્યવાહી થશે તેવી વિગત હાલમાં સામે આવી રહી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, ધનિક લોકો પાસે પણ રેશન કાર્ડ હોવાની વિગત સામે આવી રહી છે અને તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે તેવી પણ માહિતી મળી રહી છે. શું વિગત છે?
Surendranagar જિલ્લામાં જે પાંચ હજારથી વધુ રેશન કાર્ડ ધારકો સામે કાર્યવાહીના આદેશ આપી દેવામાં આવ્યા છે અને તેમને નોટિસ પણ ફટકારી દેવામાં આવી છે. સુરેન્દ્રનગર જે પુરવઠા અધિકારી છે તેમના દ્વારા નોટિસો ફટકારી અને તમામ પાસે ખુલાસાઓ માંગવામાં આવ્યા છે. ખાસ કરીને વર્ષે છ લાખથી વધુની આવક ધરાવતા હોય અને પચીસ લાખથી વધુનું ટર્નઓવર ધરાવતા વેપારીઓ અને ખાસ કરીને સુરેન્દ્રનગર શહેરીજનો જે સરકાર દ્વારા સસ્તું અનાજ આપવામાં આવી રહ્યું છે તેનો લાભ લેતા હોવાની શંકા જતા હવે સુરેન્દ્રનગર વહીવટી તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. સરકાર દ્વારા ગરીબ લોકોના પેટ અને મધ્યમ વર્ગના પરિવાર સુધી સસ્તું અનાજ પહોંચે તે પ્રકારના પ્રયાસો હાથ ધરવામાં આવતા હોય છે, પરંતુ આવા જે મોટા વર્ગના વેપારીઓ હોય છે, જે ખાસ કરીને છ લાખથી વધુનું આવક ધરાવતા પરિવારજનો હોય છે, તે પણ આવા સસ્તા અનાજનો લાભ લેતા હોય છે. પરિણામે ગરીબ લોકોના પેટ સુધી આ અનાજ નથી પહોંચતું હતું, પરંતુ હવે પાંચ હજાર જેટલા જે આવા સસ્તા અનાજ લેવા વાળા પરિવારજનો છે તેમને નોટિસો ફટકારી અને ખુલાસાઓ માંગવામાં આવ્યા છે. સાત દિવસની મુદત આપવામાં આવી છે. તે સાત દિવસમાં જવાબ નહીં આપે તો તેમના જે એનએફએસએલ કાર્ડ છે તે નોન એનએફએસએલ કરવાની તૈયારી પણ તંત્રએ દેખાડી છે. મામલતદાર છે તેમની સાથે વાત કરશું. ખાસ કરી પ્રથમ વખત આ પ્રકારનો નિર્ણય કરવામાં આવ્યો છે અને પાંચ હજાર જે રેશન કાર્ડ ધારકો છે તેમને નોટિસ ફટકારવામાં આવી છે. શું કાર્યવાહી થઈ શકે છે?
અત્યારે નોટિસ આપ્યા પછી એ લોકોને ખુલાસો રજૂ કરવા માટે સાત દિવસનો ટાઈમ આપેલો છે અને સાત દિવસમાં જો યોગ્ય ખુલાસો રજૂ નહીં કરે અને સમયસર એમનો ખુલાસો નહીં થાય તો એમને અમારી નોટિસમાં જે અમે જે પ્રકાર નોટિસ આપી સ્વીકારીએ છીએ એવું માની અને એમના તમામના રેશન કાર્ડ છે એ નોન એફએસએ કરી નાખવામાં આવશે. બીજું કે જે લોકો અત્યારે અમે અપીલ સાથે વિનંતી પણ કરીએ છીએ કે જે લોકોને ખરેખર આવક મર્યાદા છ લાખ કરતાં વધી જાય છે, જેમની પાસે જમીન પાંચ એકર કરતાં વધારે છે અને જે લોકોનું પચીસ લાખ કરતાં વધારે ટર્નઓવર છે, એ બધા જે લોકો એનએફએસએ કાર્ડ ધરાવે છે એ પોતાની રીતે સ્વૈચ્છિક રીતે જાહેર કરી દે અને અહીંયા આવી અને નોટિસની પાછળ પોતા પોતાની જાતે લખી આપે કે અમે લોકો આ જે અમારો લાભ છે એ સ્વૈચ્છિક રીતે જતો કરીએ છીએ, તો આગળ કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે નહીં એવું અત્યારે લાગી રહ્યું છે. માટે દરેકને ખાસ વિનંતી કે અત્યારે જે અમારી નોટિસના અનુસંધાને કાર્યવાહી કરવામાં આવે છે સરકારશ્રીની સૂચના અનુસાર, એમાં પોતે સહયોગ આપે અને ખરેખર જો પોતે લાયકાત ધરાવતા ન હોય અને અત્યાર સુધી જો લાભ લીધો હોય તો એ પોતે સ્વૈચ્છિક રીતે જાહેર કરે તો પછી આગળની કોઈ કાર્યવાહી થશે નહીં એવું અત્યારે મને લાગી રહ્યું છે.
અનેક લોકો પાસે બીપીએલ કાર્ડ પણ છે, તો એમની સામે શું કાર્યવાહી થઈ શકે?
જે પ્રમાણે એનએફએસએમાં કાર્યવાહી થઈ એ પ્રમાણે બીપીએલમાં પણ થશે. ઘણા લોકો ફોર વ્હીલર પણ ધરાવે છે અને બીપીએલ કાર્ડ ધારક હોય એવું પણ ધ્યાન ઉપર આવેલ છે. એટલે અમે આરટીઓમાંથી પણ એ માહિતી માગવાના છીએ કે ભાઈ કેટલા કેટલા લોકો પાસે ફોર વ્હીલર છે, તો એવા લોકોની યાદી રજૂ થશે એની સામે પણ અમે કાર્યવાહી ચોક્કસ કરીશું.
અત્યારે કેટલી અરજીઓ પેન્ડિંગ પડી હશે જે નવા કાર્ડ ચાલુ કરવા માટે?
એનએફએસએ કાર્ડમાં તો લગભગ અત્યારે પંદરસો એક અરજી આવી ગઈ છે. એમાંથી અમે અગાઉ ઝુંબેશના ભાગરૂપે લગભગ સાડા ત્રણસો થી પોણા ચારસો કાર્ડ તો રદ કરેલા છે અને અત્યારે પણ અમારું સ્ક્રુટિની ચાલુ છે. અને આજે અમે લગભગ અડતાલીસો થી પાંચ હજાર જેટલી જે આપી એમાંથી મને લાગે છે કે કદાચ કમસે કમ સાઠ ટકા ગણીએ તો પણ ઘણી બધી બીજી ત્રણેક હજાર કાર્ડ રદ થઈ જશે અને જે લોકો બાકી રહ્યા છે અને ખરેખર લાયકાત ધરાવે છે એવા વંચિત લોકોનો અમે સમાવેશ કરી શકીશું.
ખાસ કરીને જે બીપીએલ કાર્ડ ધરાવતા હતા તેમની સામે પણ કાર્યવાહીના આદેશ આપવામાં આવશે. સુરેન્દ્રનગર જિલ્લામાં પાંચ હજારથી વધુ જે રેશન કાર્ડ ધારકો છે તેમને નોટિસ ફટકારવામાં આવી છે. પોતે બંગલા ધરાવતા હોય, ગાડીઓ ધરાવતા હોય અને છ લાખથી વધુની વાર્ષિક આવક ધરાવતા હોય અને પચીસ લાખથી વધુની સંપત્તિ ધરાવતા હોય, આવા વ્યક્તિઓ પણ જે ગરીબોના પેટમાં જતું અનાજ છે તેનો ઉપયોગ કરતા હોવાનું સામે આવ્યું છે. હવે વહીવટી તંત્ર એક્શન મોડમાં આવી ગયું છે અને આ તમામ જે કાર્ડો છે તેમને સાત દિવસની સમય મર્યાદા આપવામાં આવી છે. સાત દિવસમાં તે પોતે નોટિસનો ખુલાસો રજૂ નહીં કરે તો તેમના કાર્ડ છે તે નોન એફએસએલ કરવાની તૈયારી પણ હવે સુરેન્દ્રનગર વહીવટી તંત્ર દ્વારા હાલ દેખાડવામાં આવી રહી છે. જી.
જી, આભાર જોડાવા માટે અને માહિતી આપવા માટે.